નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો પાટણ બારસો એંસીથી તેરસો ચાર, સિદ્ધપુર તેરસોથી તેરસો પાંચ, માણસા બારસો પચાસથી તેરસો અગિયાર, જામજોધપુર બારસો અગિયારથી બારસો છાસઠ, ભેસાણા અગિયારસો છન્નુંથી અગિયારસો છન્નું, ભિલોડા બારસો પચાસથી તેરસો, જોટાણા બારસો એકાણુંથી બારસો એકાણું, કુકરવાડા બારસો ત્રાણુંથી બારસો પંચાણું, ખેડબ્રહ્મા બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, રાજકોટ બારસો સિત્તેરથી તેરસો આઠ, કલોલ તેરસોથી તેરસો ચાર, તળાજા બારસો ચોસઠથી બારસો ચોસઠ, અમરેલી અગિયારસો પંચાવનથી બારસો પાંત્રીસ, જેતપુર અગિયારસોથી બારસો છવ્વીસ, ગોંડલ સાતસો એકાવનથી બારસો છન્નું, પાટડી બારસો પંચોતેરથી બારસો એંસી, મહેસાણા બારસો સત્તાણુંથી તેરસો, આંબલીયાસણ બારસો નેવુંથી બારસો નેવું, હિંમતનગર બારસો અઠ્યાસીથી બારસો અઠ્ઠાણું, પાલનપુર બારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી, કોડીનાર અગિયારસોથી બારસો બેતાલીસ, બોટાદ અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચોતેર, ઈડર બારસો નેવુંથી બારસો પંચાણું, ગોઝારિયા તેરસોથી તેરસો, વિજાપુર બારસો અઠ્યાસીથી તેરસો પાંચ, જામનગર નવસોથી એક હજાર, વિસનગર બારસો સિત્તેરથી તેરસો પાંચ, કડી બારસો ચોરાણુંથી તેરસો. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.